ગુડ આફ્ટરનૂન બાળકો. જયાબેન બી ખોત, ગુજરાતી પ્રાથમિક વિભાગ, બોરીવલી વેસ્ટ. ધોરણ બીજું, વિષય બાલભારતી ગુજરાતી. બાળકો, આજે આપણે ઝાડ વિશે શીખવાના છીએ. તો ઝાડ વિશે શું આપણને વિચાર આવે? ઝાડ આપણને શું કરે છે બાળકો? ઝાડ આપણને છાંયડો આપે છે. ઝાડ આપણને ફળ, ફૂલ, શાક આપે છે. ઝાડ ઉપર બીજું શું થાય બાળકો? ઝાડ આપણને ઓક્સિજન આપે છે. ઝાડને બીજું શું કહેવાય બાળકો? વૃક્ષ. વૃક્ષમાંથી લાકડું બહાર આવે છે, લાકડું મળે છે. લાકડામાંથી બધા ફર્નિચર બને છે, ટેબલ, ખુરશી, બેન્ચીસ, બીજી ઘણી બધી વસ્તુઓ લાકડામાંથી ફર્નિચર બનાવી શકાય છે, કબાટ, બરાબર? વૃક્ષ પર કોણ રહે બાળકો? તો વૃક્ષ ઉપર રહે છે પક્ષીઓ, માળો બાંધીને રહે છે. તો ઝાડના, વૃક્ષના કેટલા બધા ફાયદા છે. એમાંથી રબર મળે, ઘણી બધી વસ્તુઓ આપણને ઝાડમાંથી મળે છે. તો આપણે વૃક્ષ બચાવવું જોઈએ, ઝાડનો બચાવ કરવો જોઈએ અને નવા નવા ઝાડ રોપવા જોઈએ. તો બાળકો, પાનું નંબર છે પાનું નંબર છે એકસઠ. એકસઠના પાના પર છે બાળકો, વાંચ અને લખ. વૃક્ષો ખૂબ જ ઉપયોગી છે. હમણાં કીધું ને બાળકો, વૃક્ષો આપણને કેવી રીતના ઉપયોગી બને છે? વૃક્ષમાંથી આપણને છાંયડો મળે છે, ફળ, ફૂલ, ઔષધિ, દવાઓ, લાકડું, ઓક્સિજન. તો એ રીતે આપણને વૃક્ષો ખૂબ જ ઉપયોગી બને છે. હવે આ આવી રીતના વાંચવાનું છે. વૃક્ષો ખૂબ ખૂબ જ ઉપયોગી બને છે અને તમારે અહીંયા જોઈને લખવાનું છે. જુઓ, વૃક્ષો ખૂબ જ ઉપયોગી છે. એ રીતના બોલીને તમારે અહીંયા બે વખત લખવાનું છે. ચલો આગળ. વૃક્ષો આપણને છાંયડો આપે, ફળ, ફૂલ, ઔષધિ આપે છે. તો વૃક્ષો આપણને છાંયડો, છાંયડો આપે છે. ફળ, ફૂલ, ઔષધિ આપે છે. વૃક્ષો આપણને લાકડું આપે છે. વૃક્ષો આપણને લાકડું આપે છે. આવી રીતના બોલી તમારે લખવાનું છે. ચલો, લાકડું આપ્યું, બરાબર? લાકડામાંથી આપણે ફર્નિચર બનાવીએ છીએ. લાકડામાંથી આપણે ફર્નિચર બનાવીએ છીએ. ઝાડ પર પક્ષીઓ માળો બાંધે છે. ઝાડ પર પક્ષીઓ માળો બાંધે છે. વૃક્ષ બચાવીએ, પર્યાવરણ બચાવીએ. શું કીધું છે? વૃક્ષ બચાવીએ તો પર્યાવરણ પણ બચે. બાકી બધે વૃક્ષ કાપી કાપીને લાંબા લાંબા મકાનો કરે તો આપણને ઓક્સિજન ક્યાંથી મળે બાળકો? એટલે વૃક્ષ બચાવીએ તો પર્યાવરણ પણ સારું રહે. તો આ Video બાળકો તમે જરૂરથી જોજો, એટલે વૃક્ષ વિશે, ઝાડ વિશે માહિતી તમને સમજાશે અને એ વાક્ય તમારે બોલીને લખવાના છે. Thank you.